તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું. તો આપણે આવી ગયા છે અમેરિકાના દેશમાં ખતરનાક જંગલમાં. તો મિત્રો, આ તો ભૂકા કાઢે એવું સવાર સવારમાં ન્યૂઝ મળી ગયું, કારણ કે કોક વાડામાં શોર્ટ મૂકેલો ને તેની અંદર કૂતરું મરી ગયું હતું. તો હું તમને દેખાડું, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે પેલું કૂતરું જેને શોર્ટ લાગેલો હતો. તમે એને વાડામાંથી બહાર કાઢીએ છીએ ને ડાબા માટે, કારણ કે આંટે અડકતા નથી ને એટલે શોર્ટ લાગ્યો છે એને કારણથી. મિત્રો, તમે બી હાંસવીને ચાલવાનું. મિત્રો, આ વાડામાં શોર્ટ મૂકેલો આ જગ્યાએ આ બાજુ ને કૂતરું ત્યાં જઈને મરી ગયું મિત્રો. અને આ છે આપણો કૂવો ને આ છે આપણું ટોમેડું નાનું, અને કૂતરું બહાર કાઢી નાખેલું છે મિત્રો. આ આગળ જઈને ડાબી દેવાના. તો મિત્રો, આ છે આપણે ચારે બાજુનું વ્યૂ, તમે જોઈ શકો છો. અને આ છે આપણું ઘર મિત્રો. તો સપોર્ટ કરજો મિત્રો, અને ખતરનાક ખતરનાક બ્લોગ લાવશું ભારે કોમેડી સાથે, કેમ કે હમણાં ટાઈમ નથી મળતો. થોડાક દિવસ પછી તમે જોઈ જો ખતરનાક બ્લોગ લાવશું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ બી કરી લીજો અને ફૂલ સપોર્ટ બતાડજો.